આજે મહાપર્વ મહાશિવરાત્રિ, બધા જ મિત્રોને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના. આજે મહાશિવરાત્રિ દરમિયાન સવાર સવારમાં દર્શન માત્ર ત્રિલોકધામ મંદિરે પહોંચ્યા. ત્યાં ખૂબ જ ભીડ હતી. દર્શન માટે મંદિરના ગેટની અંદર પ્રવેશ કરતાં જ ભાંગની પ્રસાદી લીધી. અંદર જઈને મહાદેવના દર્શન કર્યા. આજે મહાશિવરાત્રિ એટલે મહાપર્વ, પર્વ તિથિ મુજબ મારો જન્મદિવસ પણ છે. દર્શન કર્યા બાદ ત્યાં જ કૈલાસ પર્વતનું સરસ મજાનું ડેકોરેશન હતું. 5 રૂપિયાનો સિક્કો પેટીમાં નાખતા જ મહાદેવ પર્વતમાંથી પ્રગટ થયા અને દર્શન આપ્યા. પણ તમને તો એકદમ ફ્રીમાં જ દર્શન કરાવીશું, એ પણ વિડીયોના માધ્યમથી. ત્રિલોકધામના પવિત્ર મંદિરમાં જય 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 હર હર મહાદેવ. વિડિયો સારો લાગે તો લાઈક કરશો, શેર કરશો અને કમેન્ટ પણ અવશ્ય કરશો મિત્રો. મારા વિડીયા મોસ્ટલી મંદિર વિશેના જ હોય છે, પ્યોર કન્ટેન્ટ ને ફૂલ એચડી વિડીયો. સોશિયલ મીડિયાના બંને પ્લેટફોર્મ પર સેમ વિડીયો જ અપલોડ કરવામાં આવે છે, એટલે કે ફેસબુકમાં પણ તમે એ જ વિડીયો જોઈ શકશો અને યુટ્યુબમાં પણ તમે એ જ વિડીયો જોઈ શકશો. આજે મિત્રો ત્રિલોકધામ મંદિરમાં સવારમાં દર્શન માટે ખૂબ જ ભીડ હતી, તમે જોઈ પણ શકો છો. લોકો ઘણા બધા આજે દર્શન માટે આવ્યા હતા અને ભાંગની પ્રસાદી પણ હાજર જ હતી. મિત્રો, તમે જોઈ શકો છો ડેકોરેશન પણ ખૂબ સરસ ત્રિલોકધામ મંદિરનું કરેલું છે. બધી મૂર્તિને સ્વચ્છ રીતે સાફ કરીને હાર પહેરાવીને તેમજ કલરકામ પણ હમણાં જ થયું હોય એવું લાગે છે. રામ પરિવાર જોઈ શકો છો મિત્રો. મીરાબાઈનું પણ તમે મૂર્તિ જોઈ શકો છો મિત્રો. બધા જ જે સંતો છે એ બધાની મૂર્તિ અહીં બંને સાઈડ રાખવામાં આવી છે.
ત્રિલોકધામ મંદિર ખૂબ જ સરસ રીતે ડેકોરેશન કરેલું છે આજે, અને કૈલાસ પર્વતનું તો ખાસ ડેકોરેશન કરેલું છે મિત્રો. 5 રૂપિયાનો સિક્કો પેટીમાં નાખતા જ કૈલાસ પર્વતમાંથી મહાદેવ દર્શન આપે છે, દર્શન માટે પ્રગટ થાય છે. એ પણ એક સરસ મજાનું ડેકોરેશન છે. જોઈ શકો છો, સવાર સવારમાં લોકો આવી રહ્યા છે દર્શન માટે, મહાશિવરાત્રિના મહાદર્શન માટે. ત્રિલોકધામ મંદિર જે આપણે મોરબીમાં જ આવેલું છે. ઘણા ખરા લોકોને ખબર પણ નહીં હોય. નવલખી રોડ ઉપર ધક્કાવાળીની બાજુમાં જે આપણે કારિયા સોસાયટી તથા કુબેરનગર છે ત્યાં જ બાજુમાં આવેલું છે ત્રિલોકધામ મંદિર. ખૂબ જ સરસ મોટું મંદિર છે. ફેમિલી સાથે દર્શન કરવા જેવું મિત્રો. તમે પણ ક્યારેક આ મંદિરનો લાવો લ્યો દર્શન માટે. જે લોકો નથી આવ્યા, જે આવ્યા છે એ તો દર વર્ષે કે ટાઈમ મળે ત્યારે આવે જ છે, પણ અમુક લોકો જે નથી આવ્યા એના માટે દર્શન માટે ખૂબ સરસ મોકો છે. જોઈ શકો છો મિત્રો, મહાદેવ દર્શન દઈ અને કૈલાસ પર્વત અંદર જઈ રહ્યા છે. જે રીતે 5 રૂપિયાનો સિક્કો પેટીમાં નાખતા જ મહાદેવ દર્શન આપે છે. વિડિયો સારો લાગે મિત્રો તો શેર કરશો, લાઈક કરશો, કોમેન્ટ અવશ્ય કરશો. સામે પણ ગિરનાર પર્વત બનાવેલો છે પથ્થરનો.